નવસારી જિલ્લા યુથ કોંગ્રેસ દ્વારા કલેકટરને આવેદનપત્ર અપાયું. દાહોદ જિલ્લામાં બાળકી સાથે દુષ્કર્મ અને હત્યા કરવામાં આવી હતી, તે બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. હત્યા કરનાર આરોપી સામે ફાંસીની માંગ કરવામાં આવી છે. Story report by Sunil Barodiya.
આજે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે કે દાહોદ જિલ્લામાં ગત ઓગણીસ સપ્ટેમ્બરના રોજ એક ઘટના બની હતી. દાહોદના તોરણી ગામની અંદર પ્રાથમિક શાળા આવી છે. એ પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા એમની જ પ્રાથમિક શાળામાં ભણતી પહેલા ધોરણની અંદર ભણતી બાળકીઓ ઉપર એમની જ કારની અંદર લઈ ગઈ દુષ્કર્મ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ દુષ્કર્મ કર્યામાં બાદ એમને ગળચી દબાવીને મારી નાખવામાં આવી છે. તો અમારે સરકારશ્રીને વિનંતી માટે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે આમનો નરાધમનો કેસ ફાસ્ટેગ કોર્ટની અંદર ચલાવવામાં આવે અને ફાંસીની સજા આપવામાં આવે. આજે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે કે દાહોદ જિલ્લામાં ગત ઓગણીસ સપ્ટેમ્બરના રોજ એક ઘટના બની હતી. દાહોદના તોરણી ગામની અંદર પ્રાથમિક
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન.